તો હાલો દોસ્તો, બધાને હર હર મહાદેવ અને રાધે રાધે, જય સિયારામ. તો આજે રક્ષાબંધન હે, તો બધાને રક્ષાબંધન મનાવજો. ને આપણે આવી ગયા છે પાછા આપણે આપણી દુકાને. સવારના પોણા આઠ થયા છે. હવે આપણે દુકાન ખોલી છે. આજે મહાદેવે ગયા પણ મોબાઈલ ભૂલાઈ ગયો તો તે ઉતાર્યો આગળ. ને હવે આપણે લાઇટો બાઇટો ચાલુ કરી, એટલા માટે ઠેલો લઈ લઉં અંદર. ને તો મળ્યા પછી. તો હલો દોસ્તો, બધા મજામાં હશો? તો આપણે માલ જોખવાનો હતો એ જોખાઈ ગયો પાછો. અને બાકી તો કેવી મજા હશે તો બધાને. બાકી તો વખારમાં આપણે જોઈએ, કારણ કે હમણાં બે દી પહેલાં જ માલ આવ્યો, આપણે જોયો ખોળને આટલી વારમાં પૂરું થઈ ગયું, જોઈ લે. ત્રણ ચાર દીમાં કરી લીધું, વી ગુણી એવી પૂરી બે છે. હવે આપણે તો અંદર રહેવાનું છે, કરવાનું છે થોડુંક કામ. લગભગ આજે બહાર જવાનું છે. સોમવાર છે, મહાદેવ રક્ષાબંધન છે. તમે રક્ષાબંધન ઉજવી લીધી તો નહીં? આપણે તો ઉજવી હતી. મુહૂર્તના પ્રમાણે દોઢ વાગે ચાલુ થાય, મળ્યા પછી. તો હલો દોસ્તો, આપણે પાછા હતા અંદર અને માલ જો આપણે ખોલવો પડ્યો, બાજકા હે વેસનનો, એ ખોલવાનો હતો, ખોલ નાખ્યો. અને હવે તો આપણે થોડો ઘણો પાછો માલ જોખવાનો છે તો જોખશું અને પછી ઘર કમ જાશું, ફ્રેશ બેસ થઈ અને પછી મળશું. કપડાં વપડા નવા પહેરીને બહાર જવાનું છે એમ કહેતા હતા, તો જાશું બધાય. તો મળ્યા. તો હલો દોસ્તો, બધા મજામાં હશો? દુકાનેથી હવે નીકળી ગયા છે, હવે ઘરે જવાનું છે. ઘરે નાહી ધોઈને ફ્રેશ થશું પાછા. સવારેથી એકવાર નાહી લીધું, મહાદેવે જવાનું હતું ત્યાં. અને હવે તો ઘરે જશું, ફ્રેશ થઈ કપડાં વપડા બદલાવીને બહાર જવાનું થાય તો જાશું, નકર ઘરે બેસી ગયું ને ફોન ને જોશું. બાકી તો મળ્યા આગળ, શું કરવાનું છે એ અત્યારે ખબર નથી આપણે. હાલો દોસ્તો, બધે મજામાં છો? આપણે દુકાનેથી ઘરે જતા હતા ફરાળી જરૂર લઈને સોમવાર, તો વળી અડધે પડી ગયા, ફોન આવ્યો કે બટેકા જ ન મળે. લ્યો કર્યા ને બધા હમણાં હવે બટેકા લેવા જાય. તો હાલો દોસ્તો, આપણે લઈ લીધા બટેકાને જેવડો લેવાનો તો એ લેવાઈ ગયો. તડકો બહુ હે ગજનો, હવે એમ થાય વરસાદ છે, પણ અત્યારે વરસાદ નથી જતો, છાંયો રહી એટલે ઘણું આપણા માટે. કારણ કે એક ભાઈબંધ હતો, બટેકા બટેકા ધોરે છે એમ અવાજ સંભળાય તમને આગળ. પતર શોકવા આપણે હોય જ વીડિયો ગળવા વાળે, કંઈ વાંધો નહીં. તો મળે આગળ. હમણાં જ નક્કી થયો હે કે ફોન આવ્યો હતો કાકાનો કે વરસાદ જેવું જવાનું છે, પણ એને કીધું જો જવાનું થાય તો ને આપણી જગ્યા હશે તો, કારણ કે તમને ખબર થાય આપણું શરીર એકદમ મસ્તીનું છે.
એટલે જગ્યા આવે તો કે બાકી મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, બધાને મજા હશે. તો આપણે ફ્રેશ બેસ થઈ ગયા, ખાઈ પીને. રક્ષાબંધનમાં રાખડી બાકડી બંધાઈ ગઈ છે, તો હવે દુકાને જશું. મળ્યા દુકાને જઈને. તો આપણે આવી ગયા દુકાને, તમે જોઈ શકો છો દુકાનનો વ્યૂ આખો. તો આપણે દુકાને આવી ગયા છે અને દુકાને થોડીક રહેવાની અને જવાનું થયું કેન્સલ, કારણ કે થોડુંક કામ આવી ગયું હતું બધાને અને આપણે તમે નવરા હોય એટલા માટે થોડુંક કામ આવી ગયું હતું. તો હવે એ કરશું ને પછી રખડશું, હવે પછી જાશું કંઈ મેળા પછી. તો હાલો દોસ્તો, પાછા આપણે નીકળી ગયા દુકાનેથી ને હવે ઘરે જવાનું છે. ઘરે થોડુંક કામ છે, કરશું, પાછા હવે દુકાને રખડશું. અને ઘર માટે નીકળી ગયા, ભોગવાયો છે ને તડકો બહુ છે આજે, છાંયો નથી કીધી અને એમ થાય કે કદાચ તડકે આવ હું થાય આપણે ગરમી બહુ થાય. બાકી તમે જોઈ શકો છો, આપણે જવાનું હતું બહાર, પછી કેન્સલ થયું, મળ્યા છે પછી. તો હાલો દોસ્તો, બધી મજા હશે. પાછા આપણે નીકળી ગયા કંઈ દુકાન હાટું. દુકાને થોડું ઘણું કામ છે, આ તમને માલ લખવાનો છે એટલા માટે થોડોક જવું છે. નીંદર આવી ગઈ ત્યાં જ વહેલી, થોડીક નીંદર કરવાની હતી, રાતે લાઇટ નથી એટલે. તો મળ્યા પછી. તો હાલો દોસ્તો, બધું મજા તો આપણે પાછા દુકાનેથી ઘરે આવી ગયા. હવે થોડુંક ઘરે કામ પાછું હોય તો કરી, પછી ફરી જશું દુકાને.